નમસ્કાર સર્વેને. તુલસીનું આપણા જીવનમાં ખૂબ જ મહત્ત્વ છે. હિન્દુ ધર્મમાં શાસ્ત્રો પ્રમાણે દરેકના ઘરે તુલસી ક્યારો હોવો જોઈએ. તુલસીનો છોડ આજુબાજુના વાતાવરણને સ્વચ્છ કરે છે. તુલસીના પાનનો રસ શરદી અને ઉધરસમાં ખૂબ જ ઉપયોગી છે. તેના આ જે કાળા કાળા બી આવે છે એ મેલેરિયામાં ખૂબ જ ઉપયોગી છે. તાવમાં પણ ખૂબ જ રાહત આપે છે. અહીંયા તમે જોઈ શકો છો કે તુલસીની ઉપર આ રીતે એના બી આવે છે અને આ બી વાવવાથી તેમાંથી સરસ મજાનો તુલસીનો બીજો છોડ તૈયાર થાય છે. તો શાળાની અંદર તુલસી વન બનાવવા માટે અમારે અહીંયા અમારા ગામની અંદર તુલસીના રોપ ખૂબ જ ઊંચા અને ઘટાદાર થાય છે, તમે જોઈ શકો છો. તો સ્કૂલની અંદર તુલસી વાવવા માટે, તુલસીનું વન બનાવવા માટે જુઓ, આ બધા બી તોડી અને એકઠા કરી લીધા છે. હજુ તમને બીજા તુલસી બતાવું. અહીંયા જુઓ, તમે જુઓ છો, જે છોડ છે એ તુલસીનો છે અને આ એટલા સરસ મજાના ઘટાદાર તુલસી થાય છે. જો, તો આ બધા બી છે એ એની ઉપર જે બી આવેલા છે બધા એને માંજર કહેવામાં આવે અને એ બી તોડી અને તુલસી વાવવા માટે લઈ લેવાના છે અને શાળામાં તુલસી વન બનાવવાનું છે. એ તમામ બી છે એ તોડી લેવાના છે અને એ બીમાંથી સરસ મજાના શાળાની અંદર તુલસી વન બનાવવાનું છે અને શાળાનો બગીચો, શાળાના બગીચાની જે તુલસીવન છે એ શોભા વધારશે. તુલસીના માંજરમાંથી જો આ પ્રકારના બી નીકળે છે અને આ બી વાવવાથી સરસ મજાનો તુલસીનો છોડ છે એ તૈયાર થઈ જાય છે. તો આ છે એ તુલસીના બી છે. અને અહીં જો તુલસીના માંજર નીચે પડવાથી જો આ અઢળક પ્રમાણમાં તુલસીના છોડ ઉગેલા છે એની જાતે. આ બધા તુલસીના છોડ છે.